હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે ને આપ સર્વેનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે સતત કેટલા દિવસથી આ વરસાદ વરસી રહેલો છે. ખેતરમાં હાથી હરણ નેટ કાંઈ કામ કરવા દેતો નથી. અટાણે થોડીક વાર વરસાદ ખાલી રહ્યો છે, તોય છતાંય કાલે પરમ દિવસ આપણે ગયા હતા ચોટીલા, ચોટીલા માતાજીના દર્શન કર્યા. એ બ્લોગ પણ તમે જોયો હશે. અને ત્યાં તો વરસાદ જ નથી ને આપણે અહીંયા પોરો ખાવાનું નામ નથી લેતો, એટલે આપણે ચાલુ વરસાદે વાડીએ આવવું પડ્યું, કેમ કે શાકભાજી ઉતરે એમ હતું, રીંગણા ઉતરે એમ હતા. તો પાયલ જો આવીને ફટાફટ રીંગણા ઉતારવા માંડી કે બે દી થયા રીંગણા,
આમાં પાણી લાગી જાય પછી એટલે.
પછી વરસાદના રીંગણા બાકી છે ને બગડી જાય.
ઓનો રીંગણીમાં એક ઓલું આવ્યું જાનવર, જો. અહીં આવો, અહીં આવો, અહીં આવો. ચોટી જાય તો ભૂકા બોલી જાય હો, જો.
રીછડો, હા હા,
ધ્યાન રાખજો, ચોટી ન જાય.
છે રીછડો
મમરા ભરાઈ જાય રીસડા આવી જાય તો.
હેઠે વહી ગયો. એટલા રીંગણા ઉતરી ગયા, પાણી લાગી ગયું રીંગણા,
જો આ પાણી લાગી ગયા રીંગણા, દેખો. એમાં રીંગણા છે તોડી ગયો ને આ સાઈડ છે કેવી કાળા મારા દેખાય. જોઈને તોડ જો, જીવડો હોય. આ રીંગણીમાં તો રીંગણા થતા જ નથી.
કાઢી નાખ. હાલે
દેખ દેખ, કઈ પીડ હે. એક રીસડો જો હાથમાં પકડાઈ ગયો ને તો પુષ્પન પુષ્પન બધું.
આ છે આપણી માંડવી ને એક મહિનાની થવા આવી છે અને આમાં જો ફૂલ આવી ગયા છે, ફૂલ આવી ગયા છે, દેખાય ને? ને હવે તડકાની જરૂર છે ખાસ, તો એમ કહેવાનું થાય છે.
બોરવેલ માંડવી વાળાને તો તકલીફ વાળું છે. બોરવેલ માંડવી વાળાને તો પાણી લાગવા માંડ્યું છે, કેમ કે અમારે સિઝનનો 40 ઇંચ વરસાદ થઈ ગયો અટાણમાં જ. હજી આ એક રાઉન્ડમાં હજી વાહે કેટલો વરસે એ કાંઈ નક્કી નથી. હજી એક બીજો રીંગણો જોઈએ તો મેં છેટેથી હા જોઈ લ્યો ફ્રેન્ડ્સ.
ઓલી વાડીએ જાવ ને થોડાક દેતા પણ.
અમે આવી ગયા ઘરે વાડીએથી અને વરસાદમાં લાગે ભૂખ બહુ, એટલે અમે બનાવી ઈપ્પી. 2 મિનિટ્સ में રેડી और अब हम ખાएंगे. બરોબર ને મનસભાઈ? પ્રિયાંકભાઈએ જોઈ લ્યો. આ ધગે હજી ધગે ધગે મમ હું મમ. ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ ખાવા આવી જાઓ. હા પ્રિયા, કહી દે ખાવા આવી જાઓ, કહી દે. હાલો કે ખાવા. તો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન એટલે ગુજરાતીને ભજીયા હાંભળ્યા વગર રહી નહીં. તો આપણે બની ગયા હે ભજીયા. દૂધ આવી ગયા વહેલું લઈ આવ્યા, ગામમાં આટો મારવા ગયા હતા ત્યાં.
તમને તમે સરપ્રાઈઝ આપી ને? તમને ખબર હતી આજે ભજીયા બનવાના?
ખબર નહોતી, સરપ્રાઈઝ.
માર્કેટે ગઈ હતી ને મેથી ને બધું લઈ આવી હતી. ગૌતમને કાંઈ ખબર નથી. હું કહું આ વખતે તો છે ને કે નહીં, પેલા ભજીયા બનાવી ખવડાવી દઉં વરસાદના.
છેલ્લા 5 દિવસ ત્યાં સતત વરસાદ વરસી રહ્યો છે.
આજે શાકભાજી લેવા જવાનો ટાઈમ મળ્યો.
વાડીએ આટો મારી આવ્યા, શાકભાજી લઈ આવ્યા, ભજીયા બની ગયા.
ખાવાની જોવું તમારે તો જો કેવા પોચા હારું છે.
કેવા ધુવાડા નીકળે છે. ફલચક ભજીયું ધુવાડા નીકળે મસ્તીનો સીના.
હા, તમે બેસી જાઓ પછી ન મજા આવે.
આપણે બે ગયા છે બટેટાના ભજીયા, મેથીના ગોટા, છાશ, ચટણી. હેતવીબેન ખાય છે અને પ્રિયાંકભાઈ ડાગલા ડુગલી જોતા જોતા ખીચડી ખાય. તારે ભજીયા નથી ખાવેલા? કા શું થાય, તીખા લાગે? તીખા લાગે? હા હા.
તો આપણે લેવા થાય એમ સીન.
નાગભાઈ મને મંદિર આવી ગયું ને પાસે. શું આવ્યું પાણી? જો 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 જો.
મહાદેવ બાપા તો ભૂત
તો હું પુલ ઉપર છે, પાણી ઉતરી ગયું તો હું પુલ પૂર જોવા ફોર વ્હીલ લઈને આવ્યા છો એ લોકો. અમે હાલીને આવ્યા, એ ફોર વ્હીલ લઈને આવ્યા, પણ આવ્યા એ પૂર જોવા. હવે આ પૂર પુલ ઉતરાતો તો ઉતરાઈ ગયું લાગે, એટલે આ બધા જો ગાડીઓ લઈને.
ગાડી અહીંથી આમે ગઈ હતી હો ભાઈ. યાર ખોડિયારમાં કેવા દેખાય છે?
ખોડિયારમાં દેખાય, વસ વસ બેઠા ને. ઓલા તે દીવા ગૌરા બાપુની વાડીએ ઓલું ફૂલ જો આ સુરક્ષા દીવાલ તોડી નાખ્યા. પાણી એનો માર્ગ મૂકે નહીં કોઈ દે. તો પાણી એનો માર્ગ મૂકે નહીં કોઈ દે. લાઠો દરિયો હે ગાંડો જો. એનો જો અહીંયા થાય ત્રિવેણી સંગમ ને ત્રણ પાણી જો નોખા નોખા લાગે. આપણે બહુ બીક લાગે એટલે આપણે બહુ જાવું નથી, જાય અહીંથી જ જોઈ લેવું છે. પાણી વધવામાં કઈ વાર ન લાગે વાંચી અહીં ભૂગવામાં. હાચી વાત છે ને રંજન?
હાલો ને જરીક આયલા જઈએ.
પછી આમ જાવું ગૌરવ બાપુ વાડી કરે,
પછી ઘેરે જઈને ટાટિયા કામ નહીં કરે બીજું.
પછી ઘેરે જઈને પછી અહીંયા પાણી આવી જાય તો ક્યાંય ન રહે હો. પાણી વધતું હોય એવું તમને નથી લાગતું રંજનબેન?
મને તો ઓલું સંસાર પાણી જોવાની મજા આવે છે. એવું ખોટું લાગે.
કેવું જાય? વાંચી માણસ જોવા ગયા જોરિયા. હા ના, એ ઓવારિયા હલવાઈ ગયો તો. આ કાલ પૂર ન હોય એટલે લાકડા તને એક દેખાય નહીં.
વાતાવરણ ખુલ્લું છે એટલે.
માણસ લઈ જાય લાકડા.
ધૂળ કેટલી જતી છે આમાં?
બધું કાપ આવે નદીમાં, કાપ નથી આવતું.
હા, એટલો ગોળો કાઢ નાખે તો કેવું મસ્ત થઈ જાય.
હવે આપણે આવીશું બે, એનો ઢોરો કાઢી જાવ.
જેસીબી.